સ્વામિનારાયણના સાધુની કરતૂતથી વાલીઓમાં રોષ ફેલાયો છે. ભાયાવદર ગુરુકુળમાંથી વાલીઓ સંતાનોને ઘરે લઈ ગયા છે. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળ ખાલી થવાની તૈયારીઓ પર છે, જ્યારે વિદ્યાર્થીઓ પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. ભાયાવદર સ્વામિનારાયણ મંદિરમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ગોંડલના પીઆઈ રેખા રાઠોડની અધ્યક્ષતામાં તપાસ કરવામાં આવી રહી છે. ગોંડલના પીઆઈ રેખા રાઠોડને આ બાબતની જવાબદારી સોંપવામાં આવી છે. તે હાલ તપાસ કરી રહ્યા છે, જ્યારે ખીરસરા સ્વામિનારાયણ મંદિરમાં તપાસ ચાલુ કરી દેવામાં આવી છે. સાધુ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી અને ત્યારબાદ વાલીઓમાં રોષ દેખાઈ રહ્યો છે. ભાયાવદર ગુરુકુળમાંથી વાલીઓ પોતાના સંતાનોને ઘરે લઈ જઈ રહ્યા છે. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળ ખાલી થવાની તૈયારી પર આવી ગયું છે, જ્યારે વિદ્યાર્થીઓ પોતાના ઘરે પરત ફરી રહ્યા છે. ભાયાવદર સ્વામિનારાયણ મંદિરમાં તપાસ શરૂ કરી દેવામાં આવી છે. ગોંડલના પીઆઈ રેખા રાઠોડની અધ્યક્ષતામાં તપાસ કરવામાં આવી રહી છે. ગોંડલના પીઆઈ રેખા રાઠોડને આ બાબતની જવાબદારી સોંપવામાં આવી છે. તે હાલ તપાસ કરી રહ્યા છે, જ્યારે ખીરસરા સ્વામિનારાયણ મંદિરમાં તપાસ ચાલુ કરી દેવામાં આવી છે. સાધુ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી અને ત્યારબાદ વાલીઓમાં રોષ દેખાઈ રહ્યો છે. ભાયાવદર ગુરુકુળમાંથી વાલીઓ પોતાના સંતાનોને ઘરે લઈ જઈ રહ્યા છે. ખીરસરા સ્વામિનારાયણ ગુરુકુળ ખાલી થવાની તૈયારી પર આવી ગયું છે.